પંચમહાલ જિલ્લામાં ગુજરાત ગૌરવ દિવસની ઉજવણીના ભાગરૂપે ગોધરાના બામરોલી રોડ ખાતે રીહર્સલ કાર્યક્રમ યોજાયો. ગુજરાત સ્થાપના દિનની ગોધરામાં ધામધૂમપૂર્વક ઉજવણી થવાની છે, જેને લઈને પૂર્વે તૈયારીના ભાગરૂપે પંચમહાલ જિલ્લામાં જુદા જુદા જિલ્લાઓમાંથી તથા શહેરોમાંથી પોલીસ પ્લાટૂનોની ટીમો દ્વારા રિહર્સલ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને મહિલા પોલીસ કર્મચારીઓ દ્વારા રાઇફલ, પીટી વગેરેનું નિદર્શન કરવામાં આવ્યું. 1 મેના દિવસે મહાનુભાવોની ઉપસ્થિતિમાં ગૌરવ દિવસની ઉજવણી કરવામાં આવશે. હાલ અત્યારે ગોધરાવાસીઓ આ સમગ્ર કાર્યક્રમનો આનંદ લે તે માટે બામરોલી રોડ ખાતે પરેડનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તારીખ 30ના રોજ સાંજે પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે મસાલ પીટીની ઉજવણી થશે. 1 મેના રોજ જુદા જુદા કાર્યક્રમો યોજાશે કે જેને લઈ જુદી જુદી પ્રક્રિયાનું રિહર્સલ કરવામાં આવ્યું હતું.
આપણે સૌ જાણીએ છીએ તેમ ગુજરાત ગૌરવ દિવસ એટલે કે ગુજરાત રાજ્ય સ્થાપના દિવસની ઉજવણી આ વખતે પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરા ખાતે યોજાનાર છે. એની પૂર્વ તૈયારી રૂપે જુદા જુદા જિલ્લાઓમાંથી અને શહેરોમાંથી આવેલી પોલીસ પ્લાટૂન દ્વારા, ઘોડેસવાર પાર્ટી દ્વારા અને ખાસ કરીને મહિલા પોલીસ કર્મચારીઓ દ્વારા અહીંયા સુંદર રાઇફલ પીટી વગેરેનું નિદર્શન કરવામાં આવ્યું. એની રિહર્સલની પ્રક્રિયા આજે કરવામાં આવી. તારીખ 1 મેના દિવસે મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ ગૌરવપૂર્ણ દિવસની ઉજવણી થનાર છે. ત્યારે ગોધરાવાસીઓ આ સમગ્ર કાર્યક્રમનો આનંદ લે અને મોટી સંખ્યામાં તેઓ અહીંયા આ પરેડ નિદર્શનના સ્થળે એટલે કે બામરોલી રોડ ઉપર આપણે આ પરેડનો કાર્યક્રમ રાખેલો છે. સાંસ્કૃતિક કાર્યક્રમ આપણો એસઆરપી ગ્રુપ 5 ગોધરા ખાતે છે અને આવતીકાલે એટલે કે 30 તારીખે સાંજે 7 વાગે મસાલ પીટીનું આયોજન પણ પોલીસ હેડક્વાર્ટર ગોધરા પોલીસ ખાતે રાખવામાં આવેલું છે. તો આ ગરિમામય ઉજવણી અને આ ગૌરવ દિવસને વધારવા માટે આપણે સૌ ગોધરાની જનતા ખૂબ ઉત્સાહ અને આનંદપૂર્વક એમાં ભાગ લઈએ એવી અમે વહીવટીતંત્ર અને પોલીસ તંત્ર તરફથી સર્વને વિનંતી કરીએ છીએ અને સૌને આ કાર્યક્રમમાં ભાગ લેવા માટે આમંત્રિત કરીએ છીએ.